તો હવે જોઈએ રાજકોટમાં વકફ બોર્ડની દાદાગીરી. રાજકોટમાં બળપૂર્વક દુકાન ખાલી કરવાની ઘટનામાં વેપારીઓમાં રોષ છે અને દુકાન વેપારી હસમુખભાઈએ પોતાની આખી એ સમગ્ર ઘટના જણાવી. હસમુખભાઈની ગેરહાજરીમાં દુકાન ખાલી કરીને સામાન બહાર ફેંકાયો. પંદરથી વીસ જેટલા લોકોએ આ જઘન્ય કૃત્ય કર્યું છે. વધુમાં કહ્યું કે વર્ષ ઓગણીસો ને ચોસઠ થી ભાડે ચાલતી દુકાનમાં અચાનક જ તાળા તોડીને સામાન ફેંકી દેવાયો. દુકાનનો માલ સામાન બહાર ફેંકી દેતા ઘણું નુકસાન થયું છે. જૂના દાણાપીઠમાં ત્રણ દુકાનો ખાલી કરાવાઈ હતી અને વકફ બોર્ડની મિલકત હોવાનું કહી આ દુકાન ખાલી કરાવી હતી. તો એ ડિવિઝન પોલીસે ફારૂક મુસાણી સહિત પાંચ સામે ફરિયાદ નોંધાવી છે. મોહનલાલ શિવજી, કલ્યાણજી ગોકળદાસ અને ભાઈચંદ ફૂલચંદની દુકાન ખાલી કરાવી હતી.
હું અમદાવાદ હતો, મારી અમારી ફેમિલીમાં પ્રસંગ છે, હું આ હતો, મને ફોન આવ્યો અહીંયાથી કે બાર રીતે તમારા તાળા તોડીને બધો સામાન બારે બધો ફેંકી દીધો છે. એટલે મેં પહેલાં તો વાત કરી, તો પછી ફારૂકભાઈ કરીને ભાઈ છે એની સાથે વાત કરી. મને કે અમારી પાસે વકફ બોર્ડનો ઓર્ડર છે, અમારે કબજો લેવાનો છે, એટલે કબજો લઈ લઈએ છીએ. તો તમે તાળા તોડી નાખો મારી ગેરહાજરીમાં, એટલે કે અમારે આજે બધું કાર્યવાહી પૂરી કરવાની છે.
કઈ નોટિસ અગાઉ પાઠવી છે?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ. અને આટલા વર્ષો કોઈ દિવસ વિવાદ નથી કોઈ સાથે એક જાતનો પણ.
કેટલા સમયથી આ દુકાન તમારી ભાડે?
તો ચોસઠથી ગણી લ્યો. આજે મને લાગે છે સો દોઢસો રૂપિયા હોવું જોઈએ, મને યાદ નથી.
બીજી દુકાનો સાથે કેટલી દુકાનોના આ પ્રકારે તાળા છે?
એક, બે, ત્રણ.
શું તમારી માંગણી શું છે? કારણ કે હવે તો એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, માંગણી શું છે?
ન્યાય મળવો જોઈએ ને આ બધું જે થયું છે ખોટું છે, એવું ભવિષ્યમાં ન થવું જોઈએ અમારા માટે કે કોઈ સાથે પણ.
તો રાજકોટમાં વકફ બોર્ડના નામે દુકાન ખાલી કરાવવાના કેસમાં ધારાસભ્ય બોલ્યા. ધારાસભ્ય દર્શિતા શાહે સમગ્ર ઘટનાને ગંભીર ગણાવી. હિન્દુ મુસ્લિમ વિવાદ ઉભો ન કરવા પોલીસ કમિશનર સાથે ચર્ચા અને ધારાસભ્યએ કહ્યું કે કોઈએ ડરવાની જરૂર નથી.
ગઈકાલે જે દાણાપીઠમાં ત્રણ દુકાનદારોના દુકાનના તાળા તોડીને એમનો સામાન જે બહાર મૂકવામાં આવ્યો છે એ બાબતની ગંભીરતા લઈને આજે પોલીસ કમિશનર સાહેબને હું અને અમે મળવા ગયા હતા અને એ બાબતે ધ્યાનમાં આવતા આ બાબતની ગંભીરતા લેવામાં આવે અને આ બાબતને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવ ન બને વિસ્તારમાં એ બાબતની તકેદારી રાખી અને એ સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ બાબતે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવી છે.
વકફ બોર્ડના કંઈક નિયમ હોય છે, પરંતુ વકફ બોર્ડના નામે વેરઝેર ક્યાં છે?
વકફ બોર્ડે સ્પષ્ટ એમના પત્રમાં લખેલું છે કે નિયમ અનુસાર જે કાંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ કાર્યવાહી કરવી.
એટલે ખાસ પોલીસ કમિશનર સાહેબને એ જ જણાવવામાં આવ્યું છે કે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હોય ત્યારે નિયમ વિરુદ્ધ આ રીતે કોઈની દુકાનના તાળા તોડીને એમના માલ સામાનને નુકસાની પહોંચાડે એ યોગ્ય નથી. એટલે ભવિષ્યમાં આવું ન થાય એની ખાસ તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે.
તો રાજકોટમાં મુસ્લિમ લોકોએ દુકાનના તાળા તોડ્યાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ મેદાને પડ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ ઘટનાને વખોડી કાઢી. કાયદાકીય પ્રક્રિયા સિવાય આ જગ્યા ખાલી કરાવી જ ન શકાય. વધુમાં કહ્યું કે રાજકોટની શાંતિ ડહોળવાનો કોઈ પ્રયત્ન કરશે તો તેને છોડાશે નહીં. વકફ બોર્ડનો ઓર્ડર હોય તો પણ પોલીસને સાથે રાખીએ અને સાથે રાખીને કામ થવું જોઈએ. આગામી દિવસોમાં આ પ્રકારની ઘટના ન બને તેને લઈને કડક પગલાં ભરીશું.
વિશ્વ હિન્દુ પરિષદ ગઈકાલે જે ઘટના બની નવાબ મસ્જિદની, એટલે એ એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આવું ભવિષ્યમાં ન બને એના માટે વિશ્વ હિન્દુ પરિષદ કાળજી રાખશે. આ એક દુઃખદ બનાવ છે, આવું ન થવું જોઈએ. રાજકોટ શાંતિપ્રિય શહેર છે, તો એમાં બધા હળીમળીને રહે એવું કામ કરવું જોઈએ. છતાંય વકફ બોર્ડનો ઓર્ડર હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં એને વિશ્વાસમાં લઈ એનું સંરક્ષણ મેળવી અને કબજો લેવા જઈ શકે, એમને ના જઈ શકે.
આગામી દિવસોમાં આવી પણ જે કોઈ પણ ઘટના રાજકોટ શહેરમાં બનશે તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેનો કાયદાકીય ના પ્રબંધોને સાથે રાખી અને તેમનો વિરોધ કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવા ન બનાવો ન બને તે માટે પણ વિશ્વ હિન્દુ પરિષદ હંમેશા તત્પર રહેશે. ખાસ કરીને જે જૂના ભાડુઆત હોય તેને કાયદાની પ્રક્રિયા અનુસર્યા વગર કોઈ પણ વ્યક્તિ ખાલી કરાવી શકતું નથી. બાર વર્ષથી ઉપરનો જે એનો કબજો હોય તે ખાસ કરીને તેવી કોઈ દુકાનો ખાલી કરાવી કાયદાની પ્રક્રિયા સિવાય ખાલી કરાવી શકાતી નથી.
રાજકોટના દાણાપીઠમાં લુખા તત્વોની દાદાગીરી ઉપર પોલીસે પોતાનું નિવેદન આપ્યું. ઝોન બે ડીસીપીએ કહ્યું કે કૃત્ય એ ગેરકાયદે હતું. વેપારીઓ પાસે લાંબા સમયથી દુકાનો ભાડે હતી. વકફ બોર્ડે ઓર્ડર કર્યો હોય તો નિયમ અનુસાર દુકાન ખાલી કરવાની હોય છે. તો રાજકોટ એ ડિવિઝન પોલીસ આ મુદ્દે તપાસ કરી રહી છે. વકફ બોર્ડની પણ તપાસ કરવામાં આવશે. વકફ બોર્ડનો ઓર્ડર સાચો છે કે કેમ તેની પણ તપાસ થશે.
આ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની, જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી, એમની દુકાનનો તાળો તોડી, એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે. તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો.